નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લુણાવાડાની પાસે આવેલ દલુખડિયા ગામનું તળાવ થયું ઓવરફ્લો. દલુખડિયા ગામનું તળાવ ઓવરફ્લો થતાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. જિલ્લા સેવા સદનને અડીને આવેલ દલુખડિયા ગામમાં પાણી ભરાયા. રાત્રિ દરમિયાન તળાવ ફાટતા લોકોના ઘરો તેમજ ખેતરો સુધી પાણી પહોંચ્યા. લોકો રાત્રિમાં સૂતા હતા તે દરમિયાન તળાવ ફાટતા 6 જેટલા ઘરોમાં પાણી ઘૂસ્યું. અચાનક ઘરમાં ભારે પાણી ફરી વળતા લોકોને નુકસાન. દલુખડિયા ગામમાં વહીવટી તંત્ર હજુ ન આવતા લોકોમાં રોષ. તંત્ર દ્વારા સહાય ચૂકવવામાં આવે તેવી ગામ લોકોની માંગ. મનોમંથન ન્યૂઝ, સંદીપ દેવાશ્રી, મહીસાગર.